તું ધન્ય છે તારાથી જ આ સૃષ્ટિનું સર્જન છે અને તારાથી જ છે વિસર્જન મા ભગવતી જે ત્યાગ સમર્પણ અને શક્તિની દેવી ગણવામાં આવે છે આજે દેવીના એક એવા સ્વરૂપના દર્શન કરવા છે જે લોકોના કષ્ટોને હરીને તેમને સુખ અને શાંતિની પ્રાપ્તિ કરાવે છે અમદાવાદના સાણદમાં સ્થાપિત છે બંધવાળા મેલડી માતાનું ધામ જ્યાં ભક્તો મનમાં દુખો અને કષ્ટો લઈને આવે છે અને દર્શન કલ્યાણકારી સ્થાનકના અમદાવાદથી સાણંદ અને સાણંદથી આગળ આવેલ વાસણા ઇયાવા રોડ પર આવેલું છે આ બંધવાળા માતાનું મંદિર મંદિરના પ્રાંગણમાં દ્રશ્યમાન થાય છે માતાજીની આ વિશાળ ચિત્ર છાયા અને શિખર પર ફરકતી પવિત્ર ધ્વજા તો સાથે પરિસરમાં માતા મેલડીનું વાહન એવા બોકળાની પણ પ્રતિમા સ્થાપિત છે કોઈ પણ માણસ ધર્મની અંદર આવી અને આને નમન કરે અને કોઈ કાર્ય હોય અને એને ફરીભૂત કરાવવું હોય તો માં મેલડી કરી શકે અને એ પરિપૂર્ણ કામ કરી શકે એવી પણ મને એટલી ભાવનાથી કહી શકું છું કે કંઈક આને મળદા બેઠા કર્યા હશે એ પણ એને કર્યા છે અને દીકરે આપ્યા છે તો એને આપ્યા છે જ્યાં શક્તિનો અહેસાસ કણ કણમાં થાય છે એવા આ ધામમાં ગર્ભગૃહમાં માતાની પ્રતિમા એકદમ જીવંત લાગે છે ચાંદીમાંથી નિર્મેતા પ્રતિમા ભક્તોને અભય વરદાન આપે છે બંધવાળા મેલડી માના માથે મુગટ શોભે છે તો હાથમાં છે ચક્ર શંખ તલવાર ગદા અને ત્રિકોણીય ત્રિશૂલ માં સમક્ષ આવતા જ ભક્તોના મનના તમામ ભય દૂર થાય છે તમામ શ્રદ્ધાળુઓ આસ્થાભેર માના ચરણોમાં નતમસ્તક થાય છે લગભગ ત્રીસ વર્ષથી માતાજીની સેવા કરું છું જાણે જૂનો મઢ હતો ત્યાંથી સેવા કરું છું અને મને બહુ પચા આપ્યા છે અને મારું સુખીથી ઘરભર ચાલે છે પૈસા વગર હું હતો માતાજીની મહેરબાનીથી મારે ખૂબ પૈસા થયા છે મારું નવું મકાન થયું છે એની દયાથી બેનો કોઈનો વિશ્વાસ નહોતો પણ માતાજી પર ફૂલ વિશ્વાસ હતો માતાએ મારું એટલું કામ કર્યું છે કે કોઈ પાર જ નથી અને હું જોતો આવું છું જે ભક્તો આવે છે એનું કામ કરે છે અને માતા બહુ પરચો પૂરે છે અમારા ગામના ને બાર ગામના પણ દુનિયા દુનિયાના માણસો અહીંયા આવે છે અપંગ આવે છે પણ હાજા થઈને જાય છે અને મેળડીમાં પૂરું કામ કરે છે બંધવાળા મેળડી માતાની સ્થાપના અહીં કેવી રીતે થઈ તે વિશે કહેવાય છે કે ધાંગંદ્રાની બાજુમાં આવેલ ચૂલી ગામના ભરવાડની આ માતા છે ત્યાંથી માતાજી અહીં પધાર્યા

ત્રીસ પાંત્રીસ વર્ષથી જે નિસંતાન હોય તેને પણ માતાજીએ સંતાન આપ્યા છે તેઓ પણ દાખલા છે માતાજીના માના આ સ્થાનકમાં ભક્તો સેવા દ્વારા પણ ભક્તિ કરે છે જેમાં અન્ય શ્રદ્ધાળુઓને પાણી તથા ચા પીરસીને ભક્તો માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે આમ બંધવાળા મેરડી માના આ સ્થાનકમાં પૂજાપાઠ કર્મકાંડની સાથે સેવાની પણ સરવાણી વહે છે રોજ સવારે પ્રાતઃકાળે સંગીતના તાલે થતી પવિત્ર આરતીમાં માઈ ભક્તો આસ્થાભેર જોડાય છે તો ખાસ કરીને સ્થાનિક ભક્તો માટે તો દિવસની શરૂઆત માના દર્શનથી જ થાય છે કહેવાય છે કે આસ્થાભેર થતી આરતીથી સાધકનું મન પરમાત્મામાં સ્થિર બને છે અને સાંસારિક દુઃખોથી મુક્તિ મેળવે છે વર્ષ દરમિયાન અહીં વિવિધ પર્વોની ઉજવણી થાય છે તો દૂર દૂરથી આવતા ભક્તો મા સમક્ષ પોતાના દુખડા ગાય છે સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય કે પછી રોગ મુક્તિની કામના પોતાના સાચા ભક્તની વાહરે મિરડી માતા સદાય આવે છે તેથી જ આ ધામ ભક્તોની અવર જીવંત રહે છે માના પડચા મળ્યા હોય તેવા ભક્તોની સંખ્યા ગણી ન શકાય તેટલી છે તો આમ બંધવાળા મિલડી માનું આ સ્થાનક આ બાળવૃદ્ધ સૌ કોઈ માટે પ્રભુ કૃપાનું પવિત્ર માધ્યમ બન્યું છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સાણંદ અમદાવાદ